આજકાલ બજારમાં green tea, lemon tea, તુલસી ટી, જીરા ટી અને હર્બલ ટી જેવી અનેક ચા પ્રસિદ્ધ થઈ ગઈ છે, જેને લોકો તંદુરસ્ત જીવનશૈલી માટે અપનાવે છે. ત્યારે વધુ એક એવી જ ટી બજારમાં આવી ગઈ છે ને જેને સામાન્ય રીતે કચરો સમજીને આપણે ફેંકી દેતા હોઈએ અને તેના રેશામાંથી બનતી આ ચા આરોગ્ય માટે ખૂબ જ ઉપયોગી છે અને સાથે જ ઓછી ઓળખ હોવા છતાં આજકાલના કુદરતી સ્વાસ્થ્ય પ્રેમીઓ માટે પણ આ નવો ક્રશ બની ગઈ છે. ત્યારે ચાલો જાણીએ આ નવી ચા વિશે. નમસ્કાર દર્શક મિત્રો, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. મકાઈના ડોડામાં રહેલા રેસા, જેને આપણે કોર્ન સિલ્ક તરીકે ઓળખીએ છીએ, જે આરોગ્ય માટે ખૂબ જ લાભદાયક નહીં પરંતુ ઔષધીય ગુણોથી ભરપૂર છે અને મોટા ભાગના લોકો તેને કચરો સમજીને ફેંકી દે છે, પરંતુ આયુર્વેદ અને ઘરેલું ઉપચારોમાં તેનો ઉપયોગ સ્વાસ્થ્ય માટે અદ્ભુત ફાયદા આપે છે. તો સાચું કહ્યું, કેમ કે મકાઈના ડોડામાંથી મળતા રેસા, જેને કોર્ન સિલ્ક કહેવાય છે, માત્ર કચરો જ નથી પરંતુ એક ઔષધીય ખજાનો છે, કેમ કે પ્રાચીન આયુર્વેદિક અને પ્રાકૃતિક ઉપચાર પદ્ધતિમાં લાંબા સમયથી તે વપરાય છે. કોર્ન સિલ્કના ડાયુરેટિક ગુણધર્મો હોય છે, જે પથરીના નાના કણોને બહાર કાઢવામાં સહાયક થાય છે અને આ સાથે જ માઇલ્ડ એન્ટીબાયોટિક અને સૂજન ઘટાડવાની ક્ષમતા ઘટાડે છે અને આ સાથે જ યુરિનરી ટ્રેક ઇન્ફેક્શન સામે પણ પ્રાકૃતિક ઉપચાર છે. તો કોર્ન સિલ્ક ચા બ્લડ પ્રેશર ઘટાડવામાં સહાયક થાય છે અને કોર્ન સિલ્કનું નિયમિત સેવન કરવાથી સારા કોલેસ્ટ્રોલ વધી શકે છે અને ખરાબ કોલેસ્ટ્રોલને ઘટાડવામાં મદદ કરે છે. તો શરીરમાંથી ટોક્સિન બહાર કાઢવામાં મદદ કરે છે અને આ સાથે જ કોર્ન સિલ્કમાં રહેલા નેચરલ એલ્કલોઇડ અને ફ્લેવોનોઇડ્સ પાચન ક્રિયાને સુધારે છે અને પેટ ફૂલવું, એસિડિટી અને ગેસ જેવી સમસ્યામાં આરામ આપે છે. તો શરીરના તાપમાન ઘટાડવામાં મદદ કરે છે અને આ સાથે જ ઇમ્યુનિટી સિસ્ટમને મજબૂત બનાવવામાં પણ ફાયદાકારક છે. આ સાથે જ મેલેરિયા જેવી બીમારીઓ સામે લડતા લોકો માટે પણ તે ઉપયોગી છે અને કોર્ન સિલ્કની ચા કે પેસ્ટ ત્વચાના રોગો, ખાસ કરીને સોરાયસિસ જેવી ઇન્ફ્લેમેટરી કન્ડિશનમાં શાંત અસર આપે છે, જે બ્લડ પ્રેશર અને કોલેસ્ટ્રોલ નિયંત્રણમાં રાખી હૃદયને હેલ્થી રાખે છે. તો આ સાથે જ મકાઈના રેશામાં વિટામિન્સ, એન્ટીઓક્સિડન્ટ અને બાયોએક્ટિવ કમ્પાઉન્ડ્સ હોય છે, જે સોજા ઘટાડે અને આ સાથે જ યુરિનલ પાથમાંથી ખરાબ બેક્ટેરિયાને બહાર કાઢવામાં મદદ કરે છે, જેના કારણે જલન, દુખાવો અને ખંજવાળમાં રાહત થાય છે. આ સાથે જ મકાઈના રેશાની ચા બ્લડ વોલ્યુમ ઘટાડે છે, જેના પરિણામે બ્લડ પ્રેશર પણ ઘટે છે અને કોર્ન સિલ્ક એક કુદરતી ડિટોક્સિફાયર તરીકે કામ કરે છે અને ટોક્સિનના દૂર થવાથી પાચન તંત્ર સુધરે છે અને આ સાથે જ ચરબીનું સ્તર ઓછું થાય છે અને કોર્ન સિલ્ક ટી પાચન તંત્રને સક્રિય કરે છે અને મેટાબોલિક રેટ વધારવામાં સહાયક થાય છે. તો આ સાથે જ પ્રશ્ન એ થાય કે ઘરે કોર્ન ટીની સિલ્ક કેવી રીતે બનાવવી? તો 1 કપ પાણી, 1 કપ ટેબલ સ્પૂન તાજા સુકાયેલા કોર્ન સિલ્ક અને થોડું લેમન જ્યુસ લેવું અથવા તો તેમાં મધ નાખવું અને ત્યારબાદ પાણી ઉકાળી લેવું, તેમાં કોર્ન સિલ્ક નાખવાની અને પછી 5થી 10 મિનિટ ઉકાળવાનું અને પછી ગાળી લેવાનું અને જરૂર જણાય તો થોડું મધ ઉમેરવાનું અને હળવું ગરમ હોય તેવું આપણે પી લેવું અને આ પ્રક્રિયા દિવસમાં 1થી 2 વખત કરવી જોઈએ. અને આ સાથે જ એક ખાસ વાત જણાવી દઉં કે જો મકાઈની એલર્જી હોય તો તેમના સેવન પહેલા ડોક્ટરની સલાહ લો. આ સાથે જ ગર્ભવતી સ્ત્રી અથવા તો ધાત્રી માતાઓએ તબીબી સલાહ વિના કોઈ દિવસ કોઈ પણ વસ્તુનું સેવન ન કરવું જોઈએ. કિડની રોગ હોય, ડાયાબિટીસ હોય કે બ્લડ પ્રેશર માટે દવાઓ લેતા હોય તે લોકોએ પણ તબીબી સલાહ લેવી જરૂરી છે.
આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાંતોના જણાવ્યા પર આધારિત છે. BS9 TV news આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.